નમસ્કાર તુલા રાશિના રોમેન્ટિક મિત્રો, Astro Chetan Pandya ચેનલ પર આપનું હું હાર્દિક સ્વાગત કરું છું. રાહુનું ગોચર 18 મે 2025થી લઈ અને 5 ડિસેમ્બર 2026 સુધી કુંભ રાશિમાં અને કેતુ સિંહ રાશિમાં રહેવાના છે. આ ગોચર તમારા વ્યવસાય, ધન, લગ્ન અને જીવનશક્તિ પર પણ શું અસર કરવાના છે, શુક્ર શાસ્ત્રના આધારે હું તમને જણાવવાનો છું. રાહુ પાંચમા ભાવમાં, એની અસર શું તમારા પ્રેમ અને સંતાન ઉપર થવાની છે? રોમાન્ટિક જીવનને તીવ્ર બનાવવાના છે રાહુ, જીવન શક્તિમાં વધારો કરવાના છે રાહુ. કેતુ 11મા ભાવમાં ખાસ મિત્રો સાથે લાભ અને થોડી દૂરી પણ લાવશે. વ્યવસાય અને કરિયરની વાત કરી લઈએ. વ્યવસાય, ક્રિએટિવ બિઝનેસ, આર્ટ અથવા મીડિયામાં જે પણ છો, જે પણ લોકો છે આમાં, એમાં સફળતા મળશે. કોઈ ટીવી સાથે, કોઈ સિનેમા સાથે જોડાયેલા છે, એમને સફળતા અપાવવાના છે. કરિયરની વાત કરીએ, નવા પ્રોજેક્ટમાં, પરંતુ સ્પર્ધામાં થોડી સાવધાની રાખવાની છે. નવા પ્રોજેક્ટમાં સફળતા અપાવશે. આર્થિક લાભમાં જે અવરોધો હતા એને દૂર કરવાનું કામ કરશે, પરંતુ ક્રિએટિવ પ્રોજેક્ટ્સથી આવક વધશે. ફૂલ દીપિકા અનુસાર નાણાકીય સંતુલન જરૂરી છે. બેસી અને નાણાકીય સંતુલન બનાવો, આવક અને જાવકના હિસાબ રાખો, અણધાર્યા ખર્ચાઓ કંટ્રોલ કરો. લગ્નની અંદર રોમાન્ટિક આકર્ષણો નવા નવા ઊભા થવાના છે, પરંતુ જોખમવાળું કાર્ય કરવું નહીં. શુક્રશાસ્ત્ર અનુસાર સંયમથી કામ લેવું. જીવન શક્તિની વાત કરીએ, રોમાન્ટિક ઉર્જા તીવ્ર અને જુસ્સાદાર રહેવાની છે. જીવનનો જો ક્રિએટિવ પ્રવૃત્તિઓથી ઉર્જા ખાસ વધવાની છે તમારી. રાહુની દ્રષ્ટિ 11મા ભાવ પર પડવાની છે, જે લાભનું સ્થાન છે એના ઉપર. તેનાથી આર્થિક અસ્થિરતા, અપ્સ એન્ડ ડાઉન આવી શકે છે. પહેલો ભાવ લગ્નનો જે છે, પહેલું ઘર જે લગ્નનું છે, તેમાં વ્યક્તિગત આકર્ષણોમાં થોડા ફેરફાર થઈ શકે છે, ઊંચ નીચ થઈ શકે છે. ત્રીજો ભાવ સંચારનો છે, વાણીનો છે. વાતચીતમાં અસ્થિરતા, શુભતા અશુભતા પ્રમાણ 50% રહેવાનું છે અને શુભ રોમાન્ટિક જુસ્સો 50%, અશુભ પણ સામે જોખમ એટલા જ છે. ખાસ કરીને આના ઉપાય પણ રાહુના હું તમને જણાવવા જઈ રહ્યો છું. આ રાહુના મંત્રનો ઉપાય કરો અને રાહુની કૃપા તમે મેળવી શકો છો. ખાસ આ ઉપાય છે ઓમ રામ રાહવે નમઃ. ઓમ રામ રાહવે નમઃનો આ જાપ તમે 108 વાર શનિવારે ખાસ કરો. ગુરુ મંત્ર સાથે સાથે ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ ગુરુએ નમઃ, આ મંત્રનો પણ 108 વાર ગુરુવારે જાપ કરવો અને ઉપાયમાં પીળા વસ્ત્રો ખાસ દાન કરો. ગુરુશાસ્ત્રની અંદર આ લખેલું છે, રાહુદેવને, રાહુ મહારાજને શાંત કરવા માટે ખાસ પીળા વસ્ત્રોનું તમે દાન કરો તો વધારે રાહુદેવને ગુરુ મહારાજ શાંત કરવાનું કાર્ય કરે છે. ગુરુ યંત્રની પૂજા પણ તમે કરી શકો છો. ખાસ આ મિત્રો, આ ઉપાય જે હતા એ તુલા રાશિના મિત્રો માટે હતા.
આ રાશિના મિત્રો આ ઉપાય કરી અને રાહુનું 18 મહિનાનું આ જે ગ્રહ ગોચર છે એમાં શાંતિ, સફળતા મેળવી શકે છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો અને તમે બેલ આઇકન બટન પણ દબાવો, જેથી કરી આવા જ વિડીયો તમને વારંવાર મળતા રહે અને સમય સમય પર તમને અમારા દ્વારા આવા જ માર્ગદર્શન મળતા રહે. એ સાથે આજે હું રહું છું વિદાય. બસ આજ માટે આટલું જ. ફરી ફરી પાછા મળીશું આવા એક અલગ જ વિષય સાથે. ત્યાં સુધી મને આપો વિદાય. જય ગુરુદેવ.